જીવતા જીવતા મરેલા જાહેર થઈ ગયા આખા ગામમાં, એક આ ડાબડે મુઠાની કંકુતરીના લીધે. છોકરા કહે તમે મરી ગયા છો. એટલે ડાબડે મુઠા, એ હરે, ઉભા તો મને મરેલો કે. એ હરે,
એ
બોલતા નહીં, બોલતા નહીં, ને કે હાથ પગ ભાજેલા પૈણવા જાહો ને તો હારા નહીં લાગો.
યાર, શું કરીને આયા છો તમે?
હું તો કરીને આયા છે હવે.
મારું બાઈક ઊભું કર લ્યા.
ઓમાય, તારું ભલું થાય તારું. ઓમાય તું, ઓમાય
એટલે આજે ઊંધી ચા મોકલી છે લે?
ઓમાય.
હે હે, આજે ઊંધી ચા મોકલી છે?
સડીન સડીન.
અરે મેં તારું શું બગાડ્યું કે
કમાઓ.
બગાડ્યું છે લ્યા, તમે બગાડ્યું એવું તો કોઈને બગાડ્યું નહીં.
ઓકા મોટા બાઈક ના તો ને કઈ ફેવરી નાખો. હા, અલ્યા ઊભું કર કે આપણી મોટા શું તાચી રહ્યો છે?
વરના ફઈ થઈને ફરતા હતા લશ્કરે તમારા કપાળ જેવું કરીને મેલ્યું તમે.
અલ્યા કપાળ જેવું અમી નહીં કર્યું, તે દારૂ કેમ પીધો કે છે?
દારૂ પીવા બદલે તો તમે મને મજબૂર કર્યો છે. ઓવે.
અલ્યા અમે તમને દારૂ પીવાનું કીધું કેજો?
તે તમે કોતાણ પીવાનો મારે.
અయ్યા
તમે અત્યારે જતા રહો ને કે હાજા ની રહો. હા હમણાં.
એવું છે, એવું છે, એવું છે, એવું છે.
એ
તારું મુહૂર્ત તો પૈણવું છે તારે.
હા,
ના નહીં પાડી જા કે મને હોમાં ના.
એ એ પૈણવાન છે તારે.
તો આ લ્યો, અમાર તો પૈણવાનું છે. તમે કપાળ ફૂટી ગયેલું લઈને રાખો તો પછી હારા નહીં લાગો.
તો પછી મારે પહેરવાની નહીં પડી. ઓએ, ભમાઈ નાખ્યો તારા મને કે.
એ શું છે?
એવું છે એમ ને?
એ ફૂમતા કાકા, આ દારૂ પીંચામાં આયા છે લ્યા.
શું કરે આજે?
હા,
આ તો કોકનો શું કરે છે લ્યા? આ ગપલે પથારી ફેરવી નાખી, દારૂ પાણી મેલ દીધો.
એ ફૂમતા કાકા, મારા મગજમાં થોડી વેમ છે.
શું?
આ વાઘુજી નક્કી કોક વાતનો વસકો પડ્યો છે.
એ તો શું વાતનો વસકો પડ્યો શું ખબર પડે?
નક્કી વિચારજો, જાન લારી હતી તારનો વાયને દારૂ બંધ કર્યો તો આજ પીધો છે તારનો.
હા, એમ કહું છું.
કોક તો ભૂલ છે હો. એ એ એ વાઘુજી, વાઘુજી, આપણે શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો આપણે ભાઈ.
પૈણવું છે હોમાય, હોમાય, તને પૈણાવું હોમાય.
અરે નહીં પૈણાબા, તમારે નહીં પૈણાબા.
ઓવે.
એ વાઘુજી, એ વાઘુજી, મારા બાઈક શું બગાડ્યું છે?
ભમાયો હો, ભમાયો. મારા ધોતી લેજે.
એ
મારાથી ચેતીને રહેજે થોડો. ભમાયો જો બાઈક ના કોણ તોડી નાખ્યા.
બાઈક ના તોડ્યા છે, હજુ તારા તો કોણ ને દોત ને બધું તોડવાનું છે.
હારું હારું, પણ એ ઉભા રહેજો. તમે દારૂ ચમ પીધો?
આગળ જો, આના ઉપર મને રીસ ચડે, આગળ જો. ચમ પીધો એમ?
દારૂ ચમ પીધો તમે?
તમે બે દાણા મન કહો કે કંકુતરીનો ફરમો કને બનાવ્યો તો?
કંકુજી નો ફરકો.
એ ફૂમતા કાકા, વાત કહું, વાત કહું. હવે મને લાઈટ થઈ ગઈ.
શું?
ફૂમતા કાકા, મહેરબાની કરીને મારું નામ ના લેતા તમે, નકી આ વાઘુજી મારા હંગાત ઝઘડો કરશે.
ચમ?
આ કંકુતરીનો ફરમો આપણે બની નાખો અને હું ના કીધું એ વાતનું ખોટું લાગ્યું છે હોય,
હા, વાત સાચી છે.
એટલે મારું નામ ના લેતા.
અલ્યા, તન તમે ચી ભૂલ કરો
કો હેડો, કને ફરમો બનાવ્યો કંકુતરીનો?
છે?
અરે એ બધું જવા દો વાઘુજી, શું કરવાનું છે કહેજો?
હા હા,
હા, તમે દારૂ કેમ પીધો યાર?
દારૂ પીધો નહીં, દારૂ પાવામાં આવ્યો છે.
ચીએ પાયો છે તમે દારૂ કહેજો.
હા કહું કહું, પણ તમે કહો કે કંકુતરીનો ફરમો કને બનાવ્યો?
હા, અલ્યા પણ એ બધું જાણીને તમારે શું કામ છે?
એ
મારે કોમ છે, કને બનાવ્યો ફૂમતે ફરમો?
હોકી ગમે એને બનાયો.
નહીં કેવું?
ના
હારું તાણી જોવો, ફૂમતઈની જોન મોડવે પોકે તો કેજો. હા, અને જેટલી ગળા ફરમા વાળો હાથમાં નહીં આવે ને એટલી ગળા ડાબડી મુઢાના વિવાહ નહીં થવા દેવું. અને ફરમા વાળો હાથમાં આવ્યો ને તો ફરમા વાળો વિવાહમાં આવે એવો રહે નહીં.
અલ્યા, એ
ફૂમતા કાકા, મને નહીં લાગતું કે તમારી જોન મોડવે પોકે હો. ગમે તે કરીને આ વાતનું સમાધાન આપણે લાવવું પડશે.
ખરી જ.
વાઘુજીને હું લઈ જઉં બાસ્કુજીના ઘેર, તમે ફટાફટ જો મફુજીના ઘેર, મફુજીને બોલાઈને આવો.
હા,
કો હેડો,
અલ્યા ચાલ.
વાઘુજી,
કંકુતરીનો ફરમો કને બનાવ્યો તો?
અલ્યા, એ તો કાંસા કાંસા તમને બધું કહેવાનું
હા,
તમે ભલા આદમી શું નાની નાની વાતમાં ખોટું લગાડો છો? લાવો તાણી સમજણા મોણા થઈ.
મેં લેજો તાણી.
ખોટું ચેમ ના લાગે? મરી ગયા છે ને?
અલ્યા, મળદ માણસી, તું તો મળદ માણસી ભાઈ.
વાઘુજી,
તું શું માય કાંગલી રહ્યો? કંકુતરીનો ફરમો કને બનાવ્યો?
અરે વાઘુજી, તમારા મોણાનું નામ જ જાણવું છે ને, જાણવા મળશે.
હા, ઓવે, હા હા, એમ
નામ લે આવ્યો હું. હેડો મારા હંગા હેડો તમે.
ચોકણ હેડ્યા રે, આ ચોકણ હેડ્યા.
હા,
ગટુ ગટુ ગટુ, વિચાર કરજો પાછા, નકે પછી બગીમાં નહીં બેસી કો.
એ થોડા કામથી જાય છે.
ઓવે
અલ્યા દોડો કે લ્યા. હેડો મારા હંગા હેડો બાસ્કુજી ઘેર.
ચોકણ બાસ્કુ બોલશે ને તો બાસ્કુ હું પછી
અરે બાસ્કુની જીભ હું ખેંચી રહ્યા બોલશો તો એની ચિંતા ના કરો તમે.
દોત પાડી નાખ્યો એના મું. એને બનાવ્યો તો ફરમો.
ના ના, એને નહીં બનાયો હો, નામ લે આવ્યો હું, ખાલી બોલતા ના કોઈ.
બાપુજી, એ બાપુજી, હું હવે પરણું એમ નહીં.
હા, મોહણમ જો ના પરણું એમ હોય તો મોહણમ જો હવે પાર આવે તમારા નોમનો.
બાપુજી, મારા દુશ્મનો એટલા ઉભા થાય છે, મારા વેડીઓ એટલા ઉભા થાય છે ને તે ખરેખર હું હવે પરણું એમ નહીં.
તો તો હોના જેવું હું રાજી છું.
પણ મારા ઘરનું બારણું બંધ થઈ જાય એમાં તમે શું કરવા રાજી થો છો?
તમારા ઘરને હું તો કહું છું બાયણું જ ના નખાવો, પતરા ઉપર રહીને ધમખું મારજો.
બાપુજી, પેલો હોકા મુઢો અત્યારે દારૂ પીને આવ્યો છે અને એક લાત પકડી છે કે કંકુતરીનો ફરમો કને સપાયો.
ફરમો તો બરોબર છે, પણ વાઘુજી દારૂ ચો પીવી છે? દારૂ તો બંધ કરેલો છે એની.
બાપુજી, અત્યારે પીને આવ્યા છે રે.
હે, તો તો ભૂમતા આગળ નક્કી કોક ભૂલ કરીને બેઠા છો તમે ફરમામાં.
હવે ભૂલ થઈ હોય કે ગમે એ થઈ હોય, તમે અત્યારે હેડજો હવે એને મનાવો ને કે મારે હવે બંધ એમ છે.
પણ તમારે કહી દેવું હતું કે આ ભાઈએ ફરમો સપાયો છે, વાત જ એટલે પડતી થોત.
બાપુજી, હું નામ લેવા જાઉં ને તો હમણાં હાલ લોસા થાય એમ છે. ઓવે, અને મારા લગન બંધ રહી અને જો હું નહીં પીણું ને તો ખરેખર આ હોકા મુઢાને એવો ભમાયો ભમાયો ને તે આજીવન યાદ રાખશે.
ભૂમતા કાકા, તમે ચી પળના કમોહો લગન લીધા છે કોઈ ખબર નહીં પડતી. અમને કોમ કરવા દેતા નહીં, તમે કોમ કરતા નહીં. તમે તો તમારા બાપાની 2 વીઘા વેચી છે, અમે નહીં વેચી. અમને તો મજૂરી ધંધો સુખ શાંતિ કરવા દો.
એ ગમે એવું હોય, તમે અત્યારે એને મનાવજો. હેડજો.
કેટલા જણાને મનાવાના, તમને મનાવાના, પેલાને મનાવાના, હજુ તો જોન જોડાન બાકી છે, જોન અહીંયા મનાવાના જ પાછા.
હેડજો, તમે હેડજો.
હે
ઓવે, હેડજો અત્યારે.
લો હેડો હવે.
હેડજો.
મારી લારી તું ભાડે લાયો છે.
પણ હાલ એની લારી તમારી નહીં.
મારી જ ગણાય છે, મારી જ ગણાય છે લારી. આ લારી જાણ હું શાકભાજી વેચવા નીકળ્યો તો તણ ગોમ વાળા કોઈને ગમતી નથી. મફુજી રાશી હતી તો તું ચમ લાયો હોય કણ?
હા, તે મફુજી જોડેથી તમે પૈસા ગણી લીધા છે.
પૈસા શું ગણ્યા? તું લારી મિલતો હે, લારી મિલતો હે ને કે બાસ્કો હમુ નહીં આવે.
એ બાબુજી, લારી પડતી કરો કે આવો કે બેહી જો કે.
ઓએ ઝડપથી બે હું ફરમો કને બનાવ્યો એ જવાબ આલો પેલા.
કહું છું બધાને આપવા દ્યો.
બધાનું શું કામ છે?
કોમ છે?
સણકો ના કરતો હો હરી.
કોમ છે?
ઓવે ફૂમતે બકાવાના, મને નહીં બકાવાનો.
કોમ છે વાઘુજી? અલ્યા ભાઈ, અમે કોઈને બકાવતા નહીં, બધા અમને બકાવે છે.
હા, નકર તમારા બાએ બધા બકાઈ બકાઈ હાલે.
અલ્યા બાવથી ના બોલતો ને કે મુઢા મેં દોત બધા પડતા કર્યો.
વાઘુજી, બકાવો તો તમે બકાવો છો.
બાપુજી,
શું બકાય?
નહીં પીતો નહીં પીતો પીને આયા છો આજ.
ચેમ પીધો એમ?
હા,
વાચી કંકુતરી મારા દિલમાં વાજો ઝટકો, નવાઈ નો પૈણે આપણા ગોમો આર્યો કટકો.
કંકુતરીના ખેલ છે બધા, કંકુતરીના ખેલ છે.
હા,
આજા પણ કંકુતરીના શું ખેલ છે કોકી?
ફરમો કને બનાયો?
અરે ગમે એને હો બનાયો.
હવે તમારે ફરમાને શું કામ છે?
કોમ છે?
એ બે જે આપણે
હીરા પરણે છે એને બનાવ્યો છે, બીજું કોણ બનાવે?
અમને હાજર નહીં.
તમને તો અમે ત્યાં કોણ હાજર છે? ગટો માપે બોલજે, નોમ લે. ફરમો કને તારે વિવાનો બનાયો કંકુતરીનો?
મેં નહીં બનાવ્યો.
તમારે કને બનાવ્યો તો?
હા,
તમે પૈણ્યા ત્રણ ફરમો કને બનાવ્યો
અમાર તો પેલા ગોકળજીએ બનાવ્યો તો.
તો પછી વાને કોકને બનાવ્યો છે.
ના, પણ મારે નોમ જાણવું છે ને ફરમો કને બનાયો?
આલ્યા પણ નોમનું શું કામ છે?
કોમ છે?
અરે નથી કેવું જા.
એ એ એ અહીંયા શું કરવા તું હમણાં ભમે આમ જોઈએ છે હમણાં ખાલી ખોટો.
નથી કેવું એમ ને?
ઘૂમતા કાકા કઈ દો ને પાર આવે.
અરે પણ મફુજી વાયકણ પીન આવે અને દાદાગીરી કરે એટલે કઈ દેવાનું બધું. હા,
ફરમો કને બનાયો?
અરે નથી કેવું જા.
હા, દોત તારા પડી જાય હોય હજુ તો નહીં છોડી, દોત પડે એવું તો નહીં છોડ્યું.
થોડી ભંડાઈ છોડવા
વાઘુજી મારો હાથ ઉપડી જાય.
હા,
તમે જેને તેને સોળો છો મારો હાથ ઉપડી જાય. મુહૂર્ત ઘટાયેલું છે, મુહૂર્ત કયો છે? તમે ધેડ ધેડ ઘટાડી દો.
સોરી કેમ લ્યા મને, સોરી કેમ લ્યા મને, હે સોરી કેમ મને, હે
મુહૂર્ત કયો માર ખાઈ દામનો જ છે.
એ એ એ ફૂમતા કા ફૂમતા કા ફૂમતા કા.
બોલ.
મય નાખો હોય તો મય નાખો,
આ કરે તો તમે આ
એ ભૂમતા કાકા
મય નાખો, પણ કો કે ફરમો કને બનાયો?
અલ્યા નથી કેવું જાકી.
શરમ આવે છે, બેસી દો કે
એ હરીભાઈ, આ વાવાઝોડું હાલ મારા ઘેરથી ચોક શેટું લઈ જો.
એ રૂપિયા 20,000 આલ્યા લડ.
એ મફુજી આયા પીન આવી એટલે બધું કહી દેવાનું. કાલ ઉઠીને કહી તમારું ઘર લઈ આલો, તમે તમારી જમીન લઈ આલો, તમારી જાયદાદ લખી આલો, તો બધું લઈ આલવાનું આપણે.
ઓહો હો, મારે ઘરની જરૂર નહીં, હવે બંગલો બાંધ્યો મેં.
આજે પડતો કરજા.
પડતો તો તું કર કે તાણે
અહીંયા
ફરમામાં નોમ વિહાર્યું છે એનું
ના નોમ તો બધાના લખ્યા છે.
તો પછી શું છે?
જે કર્યું છે એ તો હું જાણું છું, બરોબર કર્યું છે જે કર્યું છે એ.
અલ્યા પણ શું કર્યું છે?
માફી માંગી છું, તારી માફી માંગુ છું બસ.
એ વડે બોલા
અલ્યા વાઘુજી
ફરમો કને બનાયો?
અલ્યા
ડાબડી બુઢા ફરમો કને બનાયો કે નકા તારા દોષ પાડી નાખ્યો મુ.
રવા દો.
ફરમો કને બનાવ્યો, ફરમો કને બનાવ્યો, ફરમો.
અલ્યા કહી દો કે હેજી વેજી ગલ્ફર આતા સોળ કરાવો છો.
કહી દે કે આજો આજો આજો. હેલો, અરે નહીં મરી જાય, જીવો છે હજુ. તાણે મરી જાય તમારો બા, હું શું કરવા મરું? ફોન બોન હવે ના કરતા, નકર મજા નહીં આવે. અરે ડાબડી મુઢો જો મોહાણામાં મારે કેટલા ટકા?
ઓવે.
બસ, માપે રે, થોડું માપે રહીએ ને મજા આવે.
એ એ એ ફૂમતા કાકા,
મર્યાદા થોડી. ઓમન ને
અલ્યા બાસ્કુજી લાવજો.
ફરમો કને બનાયો? ફરમો કને બનાયો?
ફરમાં હરીભાઈએ બનાવે છે, તારે જે હું ફૂટવું એ ફૂટી જાય.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હી. હા, તારું શું બગાડ્યું તું મેં?
એ વાઘુજી, વાઘુજી, પહેલી વાત તો ફરમામ શું છે કહેજો મને.
હા, શું છે એમ ને?
હા, શું ભૂલ છે?
અલ્યા વાઘુજી, એ વાઘુજી,
અલ્યા પણ તમારું નામ તો હળગાવ છે ભાઈ.
આખા ગામમાં કોઈ ના મરી જાય ને અમે મરી ગયા લ્યા.
હા,
હા મફુજી જો તેતરાઈ જીવતા, ખેગરજી જીવતા, મફુજી જીવતા, બાસ્કુજી જીવતા, સ્વ વાઘુબા.
મરી જાય એટલે
અને એ પહેલા દા તો મારા ઉપર ફોન આવી રહ્યા, તમે જીવો છો જીવો છો.
એ તો
અઠ તારું ભલું થાય તારું હરીભાઈ.
બાપુજી, મારા કાકાની શોગન, આ ભૂલમાં જીવ છે, મેં નહીં લખવરાયું.
ઓહો, તારે ભૂલમાં થયું તો તું ચમ ના મરી ગયો? આ તારે ટવકામાં નામ લખ્યું છે મૂર્ખા. તું ચમ ના મરી ગયો? ડાબડી મુઢો ચમ ના મરી ગયો? મફુજી ચમ ના મરી ગયા? બાસ્કુજી ચમ ના મરી ગયા?
એમ
અને હું જ મરી ગયો?
તું તો મરી દાવનો જ છું અમે.
મોટા વાલા હતો
એ એ એ એ વાઘુજી, બાપુજી,
બાસ્કુ
વિવાહ તો હું નહીં થવા દેવું હવે.
એ મારા છોકરાની શોગન ભાઈ, જોણી જોઈને નામ નહીં લખાયું મેં આવું.
જોઈ લીધું આ તમે આગવી કંકુતરીઓ સપાઈ એનું પરિણામ જોઈ લીધું તમે?
પૈણું એમ નહીં
5 જણાનું વાયકણ બોલાઈને તમે લખાઈ હોત ને કંકુતરી તો આવી ભૂલ કરી ના બેહોત તમે. ભોગવો હવે તમે તાર.
મફુજી, આવડા આવડા છોકરા ગામમાં મને શું કે ખબર છે કે વાઘુબા તમને તો ફૂમતાડજીએ જીવતે માર્યા જીવતે. લ્યો
જીવતે માર્યા હોય કે જીવતે તેવડવા હોય, પણ હવે વાપરી લેજે, જો મારા વિવાહ ના થાય ને તો ખરેખર તું છે ને આ ગામમાં નહીં રહી ગઈ.
પૈણો તાણી હેડો, હું એ જોઉં છું.
કશો વાંધો નહીં, તાની જોઈ લેજે તાની.
અલ્યા શાંતિ રાખો કે ફૂમતા કાકા. અલ્યા મરી જાય એ, અલ્યા મરી જાય. વાઘુજી શાંતિ રાખો કે તમે ઘર ભેળા થાય ગયું.
ના મન આવો
અલ્યા નરવા દારૂ મેકે છે, હેડો.
મફુજી, આ લારી પડી, લારી લાવ્યો તો તારનો હું દારૂ પીધો.
નતા પીતા
હા, તો બસ ઓય મને મજબૂર કર્યો. આખી કંકુતરીમાં હું ચમ મરી ગયો એ મારો
અલ્યા પણ હાથે કરી નામ નહીં હળગાયું તારું, હાથે કરી નામ નહીં હળગાયું.
ઈમો.
એમ નહીં, આ એનો બા મરી ગયેલો છે તો એ
અલ્યા નાહી ફાડી કંકુતરી જોબ હેટ હળગાઈ મેલ.
ઓહો તારે
ચમ એકલા એકલા પૈડો છો તમે?
ગયું છે
કોને હળગાયું?
આ ઉભો કે
હાલ તો બાસ્કુજી હળગાયું છે વાડામાં અને વાયકણ હરીભાઈ હળગાયું છે.
ખેગારજી ઓય આવો, ઓય તું ઓય હે.
હા,
પણ ઓમો તમારે દારૂ ચો પીવાનો હતો?
બતાવું બધાનો. અરે
અલ્યા કંકુતરી લઈને મારા ઘેર આવું તું, હું બજાર તમારા અંગત આવત ને નોમ તમારું સુધરાઈ નાખોત.
અરે નોમ સુધારો ન કે આ ડાબડી મૂઢો પૈણશે નહીં. ઓય
સુધરાઈ આવો હડો બે જણા.
તું ચાલ ભાઈ,
અરે તમે તો છેટના બગાડું છો, કોકનો અવસર બગાડો ફરતા હોય છો લ્યા.
ઉભા રહો કે.
ખાલી દારૂ પીવાનું બોનું જોવો તમારે.
અરે ભાઈ ભૂલ તમારી છે.
હેલો. અલે યાર કેટલી વાર કહેવાનું, ગળાની સોગંદ નહીં મરી જો, જીવતો છું.
ફોન ચાલશે અહીંયા.
તમારા બા બોલે છે, કોણ બોલો છો તે?
આ કંકુજી ગોમે ગોમ થયું ને એ બીજું કોઈ નહીં.
વાઘુજી બોલું નહીં ખબર પડતી?
બંધાકી
હું થયું ભૂમતા કાકા?
આ પેલો હરિયો પેલો રહ્યો ને કાતરા વાળો હરિયો, એને ગજબ કર્યો છે.
એ મફુજી બાવજી સહન કરું હો હું.
નામમાં શું થઈ
ઓવે
કરો એવા નહીં, તમારે જમ ફાવે એમ કરો.
હા
એ મૂર્ખો સપાવા ગયો તો કંકુતરી.
નામમાં શું થઈ ગયું છે? બીજું કોઈ ભૂલ નહીં પાછી હો, બીજી કોઈ કંકુતરી.
હારું હારું.
સ્વ વાઘુબા.
એટલે ભૂલના હાટે તો મરી ગયા છે ને જીવતે ભૂલ નહીં, એટલે હજુ તો તને ભૂલ નહીં દેખાતી, ભૂલ નહીં દેખાતી.
એ વાઘુજી વાઘુજી,
પીટા તો વાહે પડ્યા છે.
અલ્યા ના સોડાય મુરતિયા, ના સોડાય.
મારે છે ને મુરત્યો, હું તો અમે મુરત્યો માનતો નહીં એમ તો.
અરે મફુજી, અમે આ દારૂડિયા છે ને, દારૂ પીવાનું ખાલી બોનું ગોતતા હોય છે, મારો છે ને અવસર બગાડો હોય છે, બીજું કોઈ નહીં.
અલ્યા 12 મહિના થવા આયા, ઉજુ ઉજુ નતા પીતા અને આજ પીધો છે એને.
ઓ ઓ હો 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 હો, પીવો હોત તો પેલા ના પીવો હોત. હા
અલ્યા પણ નેન ચકડી ભૂલેતી વાત કરો છે. અલ્યા તમે મુઢે કહી દીધું હોત દારૂ પીધા વગર તોય સુધારી દો.
ધ્યાન ચકડી ઉભા રહો. તમારા કાકાનું નામ શું છે? કાતરાજી, બરોબર?
ઓય
કાતરાજી જગ્યાએ હરીભા તેતરાજી કોક ને નામ લખ્યું હોય કેવું થાય કેજો.
હા, તે તમારે કોઈ ઝઘડા ના કરે લ્યા, દારૂ ના પીવા પ્રેમથી જઈને કહે કે લ્યા ભાઈ તમારે હારી ભૂલ થઈ છે, સુધાર દેજો.
ભૂલ કરી હોય તો પણ પેલો બલ્લુ કાળિયો કહેતો તો મને કે ભૂલ કરવામાં આવી છે, ભૂલ થઈ નહીં.
હા તે બરોબર લખ્યું છે, મરી જા કે તારો પાર આવે. ઓય વિવો પેલા તારો દાડો કરી નાખે, તારે હળગાઈ મેલો લ્યા.
અરે ભાઈ અલ્યા તમારું ભલું થાય તમારું. એ
અલ્યા ભાઈ
હવે નામની
માતાજીની સોગંદ
ભાઈ,
હરીભાઈ,
જપી દો કુશું
અરે આપણું લેવા આવ્યો છે.
અરે પૈણી પેલા મોહણ અમના જો સારી વાત છે
માફી માંગો હડો, બે જણા માફી માંગો, શું વાત છે?
એટલે પટી જાય.
શું છે?
કોઠો તમે બનાયો તો?
અલ્યા મારા બાએ બનાવ્યો છે કોઠો.
અલ્યા પણ હરીભાઈ, ઓમો ચોક આયુ થવાના આવે છે ભલા આદમી. ઓમો ભૂલ તમારી નહીં કે ફૂમતા કાકાની નહીં, મેન ભૂલ કંકુતરી છાપવા વાળાની છે.
પણ જો પેલો સમજે છે, પેલો બેઠો ઈ જો સમજે છે દુશ્મન.
ઓમો કેવું છે વાઘુજી ખબર છે? સ્વચેતરાઈની જગ્યાએ સ્વ વાઘુબા થઈ ગયું છે.
બીજી કોઈ ભૂલ નહીં.
હા,
ખાલી નો માગા પાછું થઈ ગયું છે, એમાં તો લોહી પી હેડ્યો છે.
અચ્છા,
એમ નહીં, આ સ્વર્ગવાસી રહ્યું એ રહ્યું કોઈના આગળ ના લાજુ ને મારા આગળ કેમ લાજુ?
અહીંયા નેની ભૂલ જ છે, નેની.
તમે બંધ થો કે.
હોમેલિયાનો દાડો ફરેલો હતો અને અમારો દાડો ફરેલો હતો ને તેમાં લાગ્યું છે.
એમ નહીં મફુજી, મગજ એટલે ગયું કે ગમે તે ચોક નોમ હોય તો હવની છેલ્લે નોમ હોય, અને આ મરી ગયેલું નોમ છે તે હવની પહેલું નોમ છે.
વાઘુજી, તમારું નામ હવની પેલા છે, પણ આ ખાલી સ્વ સોટી ગયો છે હંગા છે.
તો એની તો તણ વાત છે મેન.
એટલે હારી ભૂલ કંકુત્રી વાળાની છે.
ના
હા હા ભાઈ, સમય એવો બની ગયો છે.
ખરેખર
એ તો હવે સુધરાઈ આવશે.
અરે બે જણા માફી માંગે અને કંકોત્રી નવી સપાવે.
હા, એ તો કરશી.
સારું વાઘુજી, ભૂલ થઈ ગઈ મારી ભાઈ.
ભૂલ થઈ ગઈ તો હાડો.
એમ છૂટું નાખશો નહીં, નાખે પછી વિવાહ મુએ છૂટું નાખ્યો.
અલ્યા
ઓએ
હાલ ગરજ તમાર છે.
વાઘુજી, સ્વ લસ્યું એ બદલ મારી ભૂલ થઈ ગઈ, બરાબર? હું તમારી માફી માંગુ છું, મને માફ કરી દેજો.
ઓય વાઘુજી, સ્વર્ગવાસી તમે થઈ ગયા એ બદલ ઓમ શાંતિ. પણ ખરેખર અમે માફી માગે છે, અમને બહુ દુઃખ થયું.
જા હેડે હવે ડાબડી મુઢા જા, દયા આવે તારા ઉપર.
પણ ખરેખર અફસોસ, અફસોસ, એક વાતનો અફસોસ કે ખરેખર મુરતિયાનું મુહૂર્ત કઢાય નહીં એટલે એ મુરતિયાને એટલો હાંસવામાં આવે છે, એટલો હાંસવામાં આવે છે ને તે કોઈ વાત જ જવા દો.
શું
અને હું મુહૂર્ત કઢાયું છે તને થાપો ખા ખા કરું છું.
ચમ તમે થાપો ખાખા કરો છો, તમને ખબર છે?
ના.
તમારા વિવાહની તમે જાતે દોડી ઉપાડી છે, ભયન કોઈને પૂછ્યું નહીં, એનું પરિણામ છે આર્યું.
હાસુ હાસુ,
અને હજુ કોઈ શંકર સડીને બેઠા છો, પેલું નામ સુધારતા હો હડો.
એ તો આપણે જ હવે 5 જણા મળીને.
હા,
હવે 5 જણા એ હુળીએ સડાવા લઈ જવા છે, પેલા લઈ ગયા નહીં.
5 જણાની વાત કરો છો? તમારી ઝોનમાં 5 જણા આવે ને તોય સારું છે.
હારું હારું, એ તો ભૂલ થઈ ગઈ બરાબર છે.
બીજી વાત અમન ના કરો.
પણ એ કંકુતરી તો હવે હું સુધરાવા જાઉં છું બરાબર, પણ મારે એક આઈડિયા કરવી હતી.
શું છે?
તું તો મને ગમે તો બધા મારે જામુન ફોટો લગાવો તો કંકુતરીમાં.
ફૂમતા આકા જોન લઈને આવો ને પૈણીને આવો ને એટલે ભેડે ભેડે દેજો ફોટો તમારો ને તમારી જોમીનો. કંકુતરી ના સપાવતા,
એ તો મરી ગયેલો ન લગાવાય.
ના કંકુતરી તોડી નાખી દેજો. હું
પછી ગયું હાડે ને અમે આવો સુધરાઈને.
કંકોત્રી ચોકણ ચોકણ આવી છે.
એ વળી કોણ અમારા અમારા હાગાવા બધે
બધાય આલી છે.
અમારા અમારા હગા એટલે અમારા હાહરીમ કંકુતરી કેમ નહીં આવેલી? એનો મારા ઉપર ફોન નહીં આવ્યો કે વાઘુજી તમે જીવો છો કે મરી ગયા એમ.
એ તો
વાઘુજી, તમારું મોઢું શેટું રાખો.
ડોનજીન હું ફોન કરી દઈ.
એ ફોન બોન કશું ના ચાલે, કંકુતરી એને આલવી પડશે મારા હાહરી ને.
એ હરીજી, મેં તમને કીધું તું મારા હારે કંકુતરી આલવાનું, આલી
આલ દે તમારે.
હવે એમ નહીં, આ કુટુંબમાં
આપણા ચાલશે.
તમે જેટલા કંકુતરીઓ આલી હોય ને અહીંયા ફોન કરીને કહી દો વાઘુજી જીવી છે.
હારું,
અને
ઉપડો હેડો હવે.
હારું.
માર હારે કંકુતરી જવી જોવે, તમને કહું હો.
એ તો હું ડોનજીને ફોન કરું છું.
એ ડોનજી ફોનજી કશું નહીં, કંકુતરી જવી જોવે, નકર પછી મજા નહીં આવે.
હારું.
અમે આલા સમ બધાને હગન ઓઢમણા કરેલા છે, બોલાયેલા છે.
અલ્યા તમે શું અવસર કરીને ઊંધા પડ્યા કેજો.
હવે એની વાતો બધી પડતી મેલો, તમે નોમ સુધારવા જાહો.
હજી સુધી તમારા છોકરા ઓઢા રખડે છે લ્યા.
મારે અભાને જેમ હતી તાણી તમારા હાહરાના બધા આયા તો અને ઓઢમણા ઓઢી ઓઢીને જતા રહ્યા મારા ઘેરથી.
હા, તે લુગડાની આશાએ કંકુતરી આલી હતી બંધો.
ઓવે લુગડા તો કશું નતા લાયા, 10,000 રૂપિયા વાળી ચડ્ડી ને બંડી લાયા તો.
બે કવે બે જોવે હાજો અમે તો
ઓવે તાણે.
ફૂમતા કાકા નોમ સુધરાવા જાહો.
તમે હોવે હોવે આ હેડ્યા.
હે, સુધરે ના હો તાણ તમારા અવાજની ખમાન મજા થાય ને કે અવાજની તમારે બેને ખમાન મજા નહીં થાય.
હા, મારું 500 પાટણ. હા.